જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનો પેલા દુહો ગઈ નાખું, પછી જ મજા આવશે આમ તો. હે ધન્ય તારી મથુરા નગરી અને ધન્ય તારો ગોકુળ ગામ, ધન્ય તારી જશોદા માતને, તે તો ધન્ય કર્યું વનરાવન ધામ. જય સ્વામિનારાયણ મિત્રો. આજે એકાદશી છે એટલે એનું એક પદ ગાઈ નાખું. એકોડે કોડે એકાદશી કીજીએ રે, એવું વ્રત જવા નવ દીજીએ રે. કોડે કોડે એકાદશી કીજીએ રે, એ વ્રત કરે તે ધન્ય માનવી રે, તે તો નાયો કોટિક વાર જાનવી રે. કોડે કોડે એકાદશી કીજીએ રે. હે જેણે વચન પ્રમાણે વ્રત ધર્યું રે, તેણે કારજ પોતાનું સર્વે કર્યું રે. કોડે કોડે એકાદશી કીજીએ રે, એનો મહિમા મુનિવર ગાય છે રે. અવિનાશી મળ્યાનો ઉપાય છે રે. કોડે કોડે એકાદશી કીજીએ રે. બ્રહ્માનંદ કહે મારી રહ્યા વસી રે, કીધી ઉદ્વ પ્રમાણે એકાદશી રે. કોડે કોડે એકાદશી કીજીએ રે. એકાદશીનું વ્રત કરીએ એટલે એમાં પોતાનું કારજ એ પોતે પોતાનું કરી નાખ્યું એટલું એમાં એનું પુણ્ય થાય. એટલે પછી જે એકાદશીનું વ્રત કરતો હોય ને એના કદાચ પાછળથી કારજ ન કર્યું હોય ને તો એનો ક્યાંય આત્મા ભટકતો નથી, એનો મોક્ષ જ થઈ જાય અને એ અક્ષરધામમાં જાય, એમાં કોઈ મીનમાયક નહીં, એમાં કોઈ શંકા જ રાખવાની નથી. કારણ કે એકાદશીનું વ્રત એટલું બધું એનો મહિમા છે કે એની ન પૂછો વાત. જય સ્વામિનારાયણ. બની રહ્યું છે?
શીરો ફરાળી લોટનો, ઘી ગરમ થઈ ગયું છે. અને
ફરાળમાં એક આઈટમમાં નથી ચાલતો, બે ત્રણ આઈટમ છે એ ફરાળમાં.
ફરાળી સેવડો અને ફરાળી શીરો અને બટેકાની સાબુદાણાની વેફર ને.
ખૂબ સરસ મજાનો શીરો બની રહ્યો છે.
ઘી થીણું, ઘી થોડું ખાઈ લે ને એટલે ફરાળ હોય તો ભૂખ ન લાગે પછી.
હા, ઘી વાળું હોય ને એટલે ભૂખ ન લાગે. અને હમારે શેકાવા દેવાનો. આ મિક્સ હોય રાજગરાનો લોટ ને સાબુદાણાનો, આપણે મંદિરે તૈયાર મળે છે. પછી રવાની ઘોડે હમારે શેકાવા દેવાનો ને પછી ગરમ પાણી નાખવાનું અને ખાંડ નાખવાની. ગોળ વાળો ખાવો તો ગોળ નાખવાનો.
સીમાબેન શીરા વિશે કોમેન્ટ કરશે બધી.
હા હો, સીમાબેન ને દીપ્તિબેન ને કુંદનબેન ને અશોકભાઈ વ્યાસ ને.
કુંદનબેન ને એ બધી પૂરેપૂરી નોંધ લે હો રસોઈની. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ મજાના લાઈક કરી રહ્યા છો, શેર કરી રહ્યા છો.
શીરાની કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો બધા ક્યાં કેવું પડે એમ છે, એની રીતે તૈયાર જ છે બધા.
સબ લોગ સાથ મેં.
કુંદનબેને જ કીધું આમંત્રણ આપ્યું પણ અમે કાંઈ પહોંચી શકીએ નથી, એવું ક્યાંક આવ્યું હતી કોમેન્ટમાં જ.
હા, એ કે દૂર પડી જાય ને દીપ્તિબેન ને, એ કે આવી તો ખરા પણ દૂર પડી જાય કે.
એવું કીધું હતું ને, હા.
હા,
બધી બહેનોને ખૂબ લાગણી છે, બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
શીરો શેકા રેવા આવ્યો છે ભાઈ. થોડોક બદામી કલરનો થાય ત્યાં સુધી શેકાવા દેવાનો અને પછી ગરમ પાણી નાખવાનું.
અગિયારસનું ફરાળ બની રહ્યું છે ભાઈ. પાણી કેમ નાખવું પડે?
શીરો ઝાઝો થાય પાણી નાખીને એટલે જો
હાલે, આ સસ્તું કર્યું એમ ને.
આ પોહે ને શીરો
ભાઈ ફરાળ સસ્તું કરવું હોય તો પાણી નાખવાનું, એવું ને.
ધીમા શેકવાનો ને પછી પાણી નાખવાનું.
આ સસ્તું કરવા માટે નથી નાખ્યું ને.
ના ના, આમાં નાખવું જ પડે શીરામાં પાણી. સસ્તું કરવા સારું ન હોય. શીરામાં નાખીને એટલે બધી પાણી જાય,
હવે આખો કે પવાલ એક પાણી નાખ્યું.
બફાઈ જાય બધી. થોડીક વાર પછી આમાં રેવા દેવાનો, પછી ખાંડ નાખવાની.
હા ભાઈ, આ ફરાળ સારું, પાણી હાલે છે, આમાં ઘી હાલ્યું ને પાણી હોત હાલ્યું, એટલે આ આઈટમ સારી કહેવાય.
ખાંડ આવશે, મસાલો આવશે. સારામાં સારી.
તૈયાર થઈ ગયા ને? જો તૈયાર થઈ ગયો ફર્સ્ટ ક્લાસ.
નો ખાંડ બાકી છે,
હજી ક્યાંક આઈટમ થોડીક રહીશ.
ખાંડ નાખવાની, પાણી ગળી જાય પછી ખાંડ નાખવાની એટલે જલ્દી શેકાઈ જાય અને સરસ થાય.
ખાંડ. ખૂબ સરસ મજાનું અગિયારસનું ફરાળ તૈયાર થઈ ગયું છે, આપ જોઈ શકો છો. તો તમામ ભાઈઓ બહેનો અગિયારસનું ફરાળ કરવા માટે ચલાલામાં પધારો. દેશ વિદેશમાં રહેતા બહેનો ભાઈઓ બધા.
બધા સબ લોગ સાથ મેં.
હા, જય સ્વામિનારાયણ.
બટેકા સાબુદાણાની ખીચડી.
ખૂબ સરસ મજાના સાબુદાણા અને બટેટા એ ખીચડી શરૂ થઈ ગઈ છે.
બટેકા બટેકા ઓછા ને સાબુદાણા ઝાઝા.
વઘાર ચાલુ છે.
અગિયારસનું હોય ને ફરાળ, એટલે આજે અગિયારસ છે, પણ આપણે વિડીયો કાલ આવે એટલે લોકોને એમ થાય કે આ વળી કેમ અગિયારસ કાલ વહી ગઈ, પણ વિડીયો આજ બનતો હોય, એક દિવસ વિડીયો અગાઉ બનતો હોય. તાત્કાલિક તો કંઈ બનાવી ન શકીએ. સવારમાં 7 વાગ્યામાં બે
લીમડો, મરચું અને બટેટું.
ખૂબ સરસ મજાનું બટેટું બફાઈ રહ્યું છે. બફાય છે ને, બફાતું જ કહેવાય ને સાપ હેઠળ એટલે.
બટેટું બફાતું જ કહેવાય ને. બફાતું બફાતું. અને થોડીક વાર ચડવા દેવાના, પછી સાબુદાણા નાખવાના ધીમે ગેસે.
ખૂબ સરસ મજાનું બટેટું બની રહ્યું છે. બટેટું જ ને?
બટેટું અને સાબુદાણા.
હા, સાબુદાણા આ શેના બને હજી કોઈને ખબર નથી.
એ તો ખબર નહીં છે.
ઘણા લોકોને કે સાબુદાણા બને શેના, તો માથું ગંજોળીને ઊભા રહે.
માથું ખંજોળીને ઉભા રહે.
કોઈ હજી આનો.
આજ 15 બેન જોશીની કોમેન્ટ હતી કે બાબુ તમે તો કેસો ગરમીમાં બહુ રસોઈ કરવાની ગમે નહીં, પણ તમે તો બહુ નવું નવું બનાવ્યા કરો છો ને ખાવ છો.
હા,
પણ આપણે બધા એમ ઘેરે જમવા ગયા એટલે અહીંયા તો ગમે એ મહેમાન હોય, આપણે કઈ શાક રોટલા તો ન દેવાય, એટલે બધું બનાવવું પડે.
ના ના, એ તો કરવી જ પડે ને.
એટલે એ લોકોએ આપણને કીધું, એટલે હમણાં નવું નવું બધે બનાવ્યું મેં અને આપણે ઘેરે બનાવ્યું. મારા ભત્રીજી મેં, અમારે કાકીજી આવું ને જેઠાણી ને બધા થઈને.
બરાબર. આ યાત્રાળુને લોકોએ બધા જમવા દીધું હતું, એટલે આપણે પણ રસોડું ગોઠવ્યું હતું અને ખૂબ સરસ મજાનું આનંદથી બધા જમ્યા, બહુ મજા આવી.
હા હા, એટલે પછી વરસાદ થાય પછી તમારે ખેતર જવાનું થાય.
પણ લોકો ભેગા થાય ને ત્યારે ગરમી છે કે નહીં ભૂલાઈ જાય પછી, એટલો આનંદ હોય.
પાંચ રૂપિયા પંખો રાખીને બેસી જાય ને, અને અંદર સીલિંગ એટલે ઠંડુ લાગે, એટલે કઈ ખબર પડે નહીં ગરમી છે કે.
હા હા, આમ તો માણસોનું જુવાળ હોય ને પછી ટાઈટ કે તડકો ખબર ન પડે, લોકોના એટલો આનંદ હોય એકાબીજાનો.
હા. બટેકા બફાઈ ગયા છે અને સાબુદાણા નાખે છે.
આપણે ફરાળ બની ગયું છે અગિયારસનું, એટલે આ વિડીયો એક દિવસ મોડો આવે એટલે લોકોને એમ થાય કે કેમ મોડો આવ્યો, પણ અગિયારસનું ફરાળ બને છે ફર્સ્ટ ક્લાસ.
મરચું, લીમડો અને નિમક. હવે ચડવા દેવાના થોડીક વાર.
જો સરસ મજાનું બીજી વખત કપાસિયા સોંપવાનું કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો. આ બધી બહેનો ફરીથી કપાસિયા સોંપી રહ્યા છે. ઓલી વખતે વરસાદ ઓછો આવવાને કારણે કપાસિયા ફેલ ગયા હતા. હું છે તુફાન, આ વખતે કેમ થાય કપાસિયા?
સારો છે.
હા, વરસાદ આવી જાય ને તો સારું.
આવી જાય છે ને.
લ્યો ચલો જી બેન, બોલો જી, કપાસિયા આ વખતે કેવા ઉગશે?
હારા ઉગશે હો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.